આજે વાત કરવી છે એક ગરીબ મધ્યમ વર્ગના પરિવારની દીકરીની. કેન્દ્રીય ઔદ્યોગિક સુરક્ષા દળમાં તાલીમ પૂર્ણ થતા પરેડમાં આ દીકરી સંગીતાએ કેપ્ટન પદ સંભાળ્યું. તળાજા તાલુકાના નાનકડા ગામની દીકરી અને સાવ ગરીબ મધ્યમ વર્ગના પરિવારોની દીકરી એ ડંકો વગાડ્યો. ગામ અને કોળી સમાજનું નામ રોશન કર્યું. તળાજા પંથકમાં લોકો મજૂરી કામ અને ખેતી વેપાર જ કરી શકે એ ટ્રેન્ડ હવે બદલાયો. હવે અનેક યુવતીઓ પણ આર્મી, પોલીસ, ફોરેસ્ટ સહિત અનેક ડિપાર્ટમેન્ટમાં નોકરી કરી સમાજ અને ગામનું નામ રોશન કરી રહી છે. આ દીકરી મજૂરી કામ સાથે રાત્રે અભ્યાસ કરતી અને ઉચ્ચ શિક્ષણના સપના જોતી અને મહેનત રંગ લાવી. આ દીકરી નાની હતી ત્યારથી જ તેનામાં દેશ ભાવના અને શિક્ષણ મેળવી કંઈક કરવાની લગ્ની હતી. આ દીકરીને મનમાં ગજબનો આત્મવિશ્વાસ હતો અને અથાગ પરિશ્રમ કર્યો હતો. ઈરાદો મજબૂત હોય તો ઈશ્વર પણ આશીર્વાદ આપે, પછી કોણ અટકાવી શકે? વાહ, અદ્ભુત એવા શબ્દો ભાવેણાની જનતાના અને કોળી સમાજના મુખે સાંભળવા મળે છે. સંગીતાબેનનું પ્રથમ પોસ્ટિંગ દિલ્હી ખાતે થયું, ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપર થયું છે. સંગીતાબેનના માતાનું નામ મંજુલાબેન અને પિતાનું નામ કેશુભાઈ સાખટ છે અને બે ભાઈ છે, જેનું નામ સંજયભાઈ અને નિલેશભાઈ સાખટ. કેન્દ્રીય ઔદ્યોગિક સુરક્ષા દળમાં તાલીમ પૂર્ણ થતા પરેડમાં તળાજા તાલુકાના મહાદેવપરા ગામની અને હાલ ભાવનગરની શ્રમિક મધ્યમ વર્ગના પરિવારની દીકરી સંગીત કેશુભાઈ સાખટ કેપ્ટન પદ સંભાળ્યું. મૂળ તળાજા તાલુકાના ગોપનાથ પિથલપુર નજીક આવેલા મહાદેવપરા ગામના કેશુભાઈ સાખટની દીકરી સંગીતા સાખટે ડંકો વગાડ્યો. મૂળ વતન મહાદ એ પર આ ગામ છે. મૂળ વાત કરીએ તો મહાદેવપરા ગામેથી મંજૂરી કામ અર્થ આ કેશુભાઈ સાખટનો પરિવાર ભાવનગર શહેરમાં આવ્યો હતો અને હાલ ભરતનગર વિસ્તારમાં આવેલ આર્ય કુળકન્યા વિદ્યાલય ખાતે ચોકીદારની નોકરી કરતા કેશુભાઈ સાખટની દીકરી સંગીતા સીઆઈએસએફ પસંદગી પામી હતી, એટલે તામિલનાડુના ચેન્નાઈ ખાતે એક વર્ષની તાલીમમાં તાલીમ પૂરી કરી. ત્યારબાદ તારીખ પંદર અગિયાર બે હજાર પચીસના રોજ દીક્ષાંત સમારોહ યોજાયો, જેમાં આ સમારોહમાં સંગીતા કેશુભાઈ સાખંટે કેપ્ટનની ભૂમિકા ભજવી હતી. સંગીતા સાખટ શહેરની કાર્યકુળ કન્યા વિદ્યાલયમાં ધોરણ એકથી કોલેજ સુધીનો અભ્યાસ કરી અને સીઆઈએસએફમાં પસંદગી પામી હતી. સ્કૂલના સંચાલક નરેન્દ્રસિંહ જાડેજાએ પણ આ દીકરીની ભણવા માટેની ફી લીધી નથી, જેથી સ્કૂલ સંચાલકોનો પણ પરિવાર અને ભરતભાઈએ આભાર વ્યક્ત કર્યો હતો. સંપૂર્ણ અભ્યાસ આ સ્કૂલમાં વિનામૂલ્યે કરવામાં આવ્યો હતો. સંગીતા સાખટના પિતા સ્કૂલમાં ચોકીદારી કરે અને ફોર વ્હીલર ધોવાનું કામ કરે છે, મમ્મી મજૂરી કામ કરે છે. સરદાર યુવા મંડળના પ્રમુખ ભરતભાઈ મોણપરાએ આ સમગ્ર વધુ વિગત આપતા જણાવ્યું હતું કે આજે અમારી છાતી ગજગજ ફૂલે છે. ભરતભાઈ મોણપરા ભાવનગરમાં અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહ્યા છે અને ગરીબ મધ્યમ વર્ગના પરિવારોને હંમેશા મદદરૂપ બની રહ્યા છે.
ભરતભાઈ મોણપરાના જણાવ્યા મુજબ સંગીતા સાખટ ભરતભાઈની દીકરીની બેસ્ટ ફ્રેન્ડ, સખી બહેનપણી છે અને નાળિયેરી રેસા તાલીમ વર્ગમાં સંગીતા એક મહિનાની તાલીમ પણ લીધી હતી. ભરતભાઈના જણાવ્યા મુજબ સંગીતા અને ભરતભાઈનો પરિવાર એક પરિવાર જેવો નાતો ધરાવે છે. જ્યારે આ દીકરી સંગીતા પરેડ ઉપર હતી અને કેપ્ટનની ભૂમિકા ભજવતી હતી ત્યારે ભરતભાઈ મોણપરાનું અને પરિવારનું હૃદય ભરાઈ ગયું હતું. આમ એક નાના પરિવારની દીકરી આવડી મોટી જવાબદારી નિભાવતી હોય ત્યારે ભાવનગર શહેર જિલ્લા માટે અને તળાજા તાલુકાના નાનકડા મહાદેવપરા કોળી સમાજ માટે ગૌરવની વાત છે. સીઆઈએસએફ કેન્દ્રીય ઔદ્યોગિક સુરક્ષા દળની તાલીમમાં સમગ્ર ભારતમાંથી એક હજાર સાતસોમી વધારે એક વર્ષની તાલીમ લીધી અને તાલીમ બાદ સમારોહમાં સમગ્ર ભારતમાંથી કેપ્ટનની ભૂમિકા ગુજરાતની હાલ ભાવનગર શહેરમાં રહેતા અને તળાજા તાલુકાના નાનકડા મહાદેવપરા ગામની દીકરી સંગીતા કેશુભાઈ સાખંટે જોરદાર નિભાવી હતી. આથી મોમેન્ટ અર્પણ કરી સંગીતા સાખટનું સન્માન કરવામાં આવ્યું હતું. સરદાર યુવા મંડળ ભાવનગરના પ્રમુખ ભરતભાઈ મોણપરા અને આર્યકુળ કન્યા વિદ્યાલય ભાવનગરના સંચાલક નરેન્દ્રસિંહ જાડેજા અને નિત્યરાજસિંહ જાડેજાએ ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી હતી. આ વાત તળાજા તાલુકામાં અને કોળી સમાજમાં પહોંચતા જનતાની છાતી ગજગજ ફૂલી રહી છે. સંગીતા સાખટના જણાવ્યા મુજબ ખૂબ અભ્યાસ કરો, મહેનત કરો અને આસપાસના વિસ્તારોમાં દીકરીઓને ખૂબ સપોર્ટ કરો. મોબાઈલ ફોન ઓછા યુઝ કરો અને પરિવાર, માતા પિતા દીકરી પર વિશ્વાસ મૂકે એટલે એ વિશ્વાસ કાયમ રાખો. કોઈ પણ એવું ગલત કામ ન કરો જેથી તમારા પરિવારને નીચું જોવું પડે. તમારા પરિવાર હંમેશા ઊંચું માથું રાખી ચાલે તેવા પ્રયાસો કરી આગળ વધો. હિંમત ક્યારેય ન હારો, ખૂબ અભ્યાસ કરો. ભરતભાઈએ જણાવેલ કે આ એક સપનું સાકાર થયું છે, જેથી તેના પરિવાર, તેની દીકરી પણ ખુશ ખુશાલ છે. રિપોર્ટ મથુર ચૌહાણ, તળાજા.
ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના મહાદેવપરા ગામના વતની કેશાભાઈ સાખટ, જેઓ ભાવનગર શહેરમાં મજૂરી કામ માટે આવેલા અને ભરતનગર વિસ્તારમાં આર્યકુળ સ્કૂલ છે એમાં ચોકીદાર તરીકે જેઓ મજૂરી કામ કરે છે અને એમના પત્ની પણ મજૂરી કામ કરે છે. એમની દીકરી સંગીતા સાખટ કે જેઓ એકથી કોલેજ ધોરણ સુધી અહીંયા આર્યકુળમાં ભણી, ત્યાર પછી તેને સતત કંઈક દેશ માટે કરી છૂટવાની તમન્ના હતી, એટલે સીઆઈએફએસ વિભાગ છે એમાં એની પસંદગી થઈ અને એક વર્ષ સુધી તામિલનાડુના ચેન્નાઈ ખાતે એમને એક વર્ષની તાલીમ લીધી. ગઈ પંદર તારીખે એનો દીક્ષાંત સમારોહ હતો. આ તાલીમમાં સમગ્ર ભારતના બધા રાજ્યમાંથી સત્તરસોથી વધારે તાલીમાર્થીઓ હતા. દીક્ષાંત સમારોહની અંદર આ દીકરી સમગ્ર ભારતનું પ્રતિનિધિત્વ કર્યું અને કેપ્ટન પદ શોભાયું.
ભાવનગર શહેર તેમજ સમગ્ર ગુજરાતનું ગૌરવ બન્યું છે. તળપદા કોળી સમાજની આ દીકરી છે, પણ આપણા ભાવનગરનું નામ રોશન કર્યું છે. આ એમના પપ્પા છે, આ એના મમ્મી છે. એટલે હું ભરત મોણપરા, સરદાર યુવા મંડળ ભાવનગર પ્રમુખ, અમારે આ પરિવાર સાથે પરિવાર જેવો નાતો છે. સંગીતા અને મારી દીકરી ખાસ બેનપણીઓ છે, એટલે અવારનવાર ઘરે પણ આવતી હોય છે. એટલા માટે આ દીકરીને માન સન્માન મળે એ માટે અમે સતત પ્રયત્નો કરીએ છીએ અને સંગીતાને ખૂબ ખૂબ અભિનંદન.